નમસ્કાર. ખેડા જિલ્લાના નડિયાદમાં શ્રી જલારામ મંદિરવાડી ખાતે શ્રી પ્રાણનાથજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિતક સાહેબની પૂર્ણાહુતિનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. શ્રી વિજય આચાર્યજીએ શાસ્ત્રોના પુરાવા સાથે ચર્ચા કરી, જ્યારે પૂજ્ય શ્રી કિરણ માતાજીએ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી. ખેડા જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી સુંદરસાથ અને ભક્તોએ હાજરી આપી. શ્રી પ્રાણનાથ પ્યારે કી જય ના જયઘોષ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. કાર્યક્રમમાં મંદિરના સ્થાપક ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સૌ ઉપસ્થિત રહ્યા.
આ કાર્યક્રમ જે 28મા કળયુગમાં પ્રકટ થનારા શ્રી વિજયાભિનંદ બુદ્ધ નિષ્કલંક અવતાર, તો બધા શાસ્ત્રોના પ્રમાણ સહિત, અર્થાત ભવિષ્યોત્તર પુરાણ, શ્રીમદ ભગવદ્ ગીતા, ચાર વેદ, છ દર્શન, બધા શાસ્ત્રોના પ્રમાણે જે કલ્કી અવતાર પ્રગટ થવાના છે એ વિક્રમ સંવત 1735માં જાહેર થઈ ગયા અને એમના મુખારવિંદથી જે જ્ઞાન અવતરિત થયું છે પાંચમા સ્વસમ વેદના સ્વરૂપે અને શ્રી વિતક સાહેબના સ્વરૂપે, તો અહીંયાના બધા સુંદર સાથે જે છે આપણે નડિયાદના અને શ્રી જો આપણા જે આપણા શ્રી નિજાનંદ સંપ્રદાય જાગરણી અભિયાનના બધા છે, એમને આ એક મહાન ગ્રંથનું જે પારાયણ કરી અને પૂર્ણાહુતિ કરી છે. અને જે આપણા સંપૂર્ણ વિશ્વને એક શાંતિના માર્ગ ઉપર લાવવું હોય તો આ શ્રી વિજયાભિનંદ બુદ્ધ નિષ્કલંક અવતારનું જે જ્ઞાન છે એ જ્ઞાનને આખા સંસારમાં પ્રસારિત કરવું અત્યંત આવશ્યક છે અને એ કાર્ય કરવા માટે અહીંયાની આપણી કમિટીએ આ એક મહાન આયોજન કરવામાં આવ્યું છે.
નામ છે આપનું?
સોડા રાજેન્દ્રસિંહ સામંતસિંહ સોડા.
જે આજે વિતક સાહેબનું સામૂહિક પૂર્ણાહુતિ પ્રોગ્રામ રાખ્યો છે, શું કહેવા માંગો?
શ્રી પ્રાણનાથજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ખેડા દ્વારા તમામ આખા ખેડા જિલ્લાની અંદર તમામ તાલુકાઓમાંથી 15 15 ટ્રસ્ટીઓના એક એક મહિના માટે વિતકના સાહેબનું પોતાના ઘરની અંદર વંચન કરવામાં આવ્યું. જેવી રીતે હિન્દુ ધર્મ સંસ્કૃતિ પ્રમાણે આપણે વર્ષોથી કે હિન્દુ ધર્મના શાસ્ત્ર પર વર્ષોથી આપણે પોતાના પરિવારની અંદર રામાયણ, ભાગવત ગીતા, મહેશ્વર તંત્ર, પુરાણ સંહિતા, તમામ શાસ્ત્રોનું મંથન મનન કરીએ છીએ. એવી જ રીતે નિજાનંદ સંપ્રદાયની અંદર એક મહિના માટે પોતાના પરિવારની સાથે લઈને પોતાના પરિવાર વાણીનું મંથન કરે છે, વિતક સાહેબનું મંથન કરે છે, ચર્ચા કરે છે અને સાંભળ્યા પછી આજે એક સામૂહિક કાર્યક્રમ કરવામાં આવ્યો કે જ્યાં એ સામૂહિક કાર્યક્રમની અંદર સારા વિશ્વને એક શાંતિના પ્રેરણા રૂપે પરમાત્માની મહેર વરસે એવા આયોજક થકી આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.